ડોક્ટર હિતેશ પ્રજાપતિ છું ડેપ્યુટી જનરલ મેનેજર છું ત્યાં ડ્રગ પ્રોક્યોરમેન્ટ લોજિસ્ટિક અને ક્વોલિટી કંટ્રોલ ત્રણેય બ્રાન્ચનું અત્યારે જોઈ રહ્યો છું ત્યાં ગાંધીનગરથી એટલે વેરહાઉસ પણ અમારા જે લોજિસ્ટિક સપ્લાય અંતર્ગત અમારા અંદરમાં આવે છે તો આજ સવારે જે આપણે મીડિયા મિત્રો દ્વારા કે જે આપણને ન્યૂઝ અમુક પ્રસ્થાપિત થયા હતા એના અન્વયે આજે અમે તપાસ કરવા આવ્યા હતા અને અત્યારે તપાસ ચાલુ જ છે અમારી પ્રાઇમરી અમે પહેલાં ગોડાઉનની વિઝિટ અમારી અવારનવાર ટીમો આવતી જ હોય છે અહીંયા ફરીથી જે ન્યૂઝમાં ગઈ સવારે મોર્નિંગમાં ન્યૂઝ થયા કે ભાઈ માલ પલળી ગયો છે અને આ જે છે તો આપણે જોવા છે અત્યારે અને તપાસણી પૂર્ણ થયા બાદ અમારે અમારે માનનીય મેનેજિંગ ડિરેક્ટરશ્રી અમારા સચિવશ્રી સાહેબ છે માનનીય મંત્રીશ્રી સાહેબ એમને રિપોર્ટ આપવાનો થશે અને જે પણ રિપોર્ટર છે એમને સાદર કરવાનું થશે ડિટેલ સાથે ઓન એન એવરેજ અમારી પાસે જે અવેલેબલ મેડિસિન હોય છે એ અમારી અત્યારે સાડા છસો થી સાતસો મેડિસિન આપણે આ ગોડાઉનમાં રાખતા હોય છે અને એ મુજબ આપણો જે છે અત્યારે રાજકોટથી મોરબી છે જુનાગઢ છે જિલ્લાઓ અને રાજકોટ પ્રોપર આપણે ત્રણેય જિલ્લાઓને સપ્લાય પણ કરતા હોય છે ક્યારેક રાજ્યમાં બીજી જગ્યાએ પણ જરૂરિયાત પડે તો આપણે ત્યાં પણ સપ્લાય કરતા હોય એ એ અમે એ જ ખાસ તપાસ કરીએ છીએ કારણ કે આપણી ઇમરજન્સી મેડિસિન છે બધી અને અત્યારની જે પ્રમાણે ચોમાસાની ને પછી સિઝન ચાલી રહી છે એ પ્રમાણે આપણે ગોડાઉન ક્યારેક ચોવીસ કલાક પણ ચાલુ રાખતા હોય છે ક્યારેક જે પણ આપણું હોય કારણ કે અવેલેબિલિટી આપણી દરેક સંસ્થાઓમાં પહોંચે પ્રાયોરિટી હોય છે એટલે હવે એ જ્યારે આ વિડીયો આવ્યા છે અને જ્યારે આપણે સપ્લાય થયો રહ્યો છે એ વખત કોઈ હાજર હતો ને હતું તો ક્યાં હતું કઈ જગ્યાએ એની એની આજે અમે તપાસ કરીશું હા એ દરેકની તપાસ કરીશું કારણ કે આપણી પાસે એનું એક ઈ ઔષધી સોફ્ટવેર છે આપણી પાસે કે જેમાં રિયલ ટાઈમ તમને ડેટા મળશે એ સ્ટોક ક્યાં ગયો છે કઈ જગ્યાએ છે કયું હોસ્પિટલમાં છે ક્યારે આપ્યો છે કઈ ડેટમાં આપ્યો છે કયા ટાઈમે આપ્યો છે અને કયા ટ્રક વડે એને છે એ આપણી સિસ્ટમમાં ડેટા હોય છે એ પણ આપણે જોઈ લઈશું જે આવનારી ટ્રકો બહાર ઊભી છે કેટલા દિવસથી ઊભી છે એ પણ આપણી સિસ્ટમમાં એક એન્ટ્રી થતી હોય છે સપ્લાયર તરફથી પણ એન્ટ્રી થતી હોય છે હવે અત્યારે તમે જોયું હશે બાર કે આપણે બીજું એક કન્સ્ટ્રક્શન ચાલે છે જયારે આવી રજૂઆત આવે જયારે આપણી આ દવાઓની સંખ્યા વધી ઈડીએલમાં વધારો થયો તો ડેપો એક્સપાન્શનની આપણે સરકારશ્રીમાં રજૂઆત કરી સરકારશ્રી દ્વારા મંજૂર થયા ફંડમાંથી આપણે ડેપો એક્સ એક્સપાન્શન કરી રહ્યા છીએ એની જ માટે અત્યારે બાજુમાં શેડ છે કે ભવિષ્યમાં આવી વસ્તુ ફરી બનવાના પામે અને જે તે વખતે હતું એ વખતે આપણે એમાંથી શીખીને અત્યારે કરી રહ્યા છે હેલો ભુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝવેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ મેં બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાઉન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે